ગઢડાના એભલ ખાચરના દીકરી લાડુબા શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત અને પૂર્વના મુક્ત હતા. તેમણે પોતાના મનથી એવો સંકલ્પ કર્યો કે આ દેહથી આઠ પ્રકારે પુરુષનો ત્યાગ કરી બ્રહ્મચર્ય પાળી શ્રીજી મહારાજની ઉપાસના ભક્તિ કરવી છે, પણ વિષય ભોગવવા નથી. પરંતુ તેમના પિતાએ આગ્રહ કરીને પરણાવ્યા હતા, તો પરણેલા પતિનો ત્યાગ કરી અખંડ બ્રહ્મચર્ય રાખી મહારાજની એકાંતિક ભક્તિ કરતા હતા. શ્રીજીએ રાધાકૃષ્ણ સહિત પોતાની સાપની મૂર્તિ પૂજવા માટે લાડુબાને આપી હતી. તેને નિરંતર પૂજતા ને ને પછી જ પૂજા કરતા. તેમણે એક વખત રાધિકાજીને શ્રી કૃષ્ણની પૂજા કરતા દીઠા. તે જોઈ પોતે પ્રાર્થના કરી જે હે મહારાજ, જેમ રાધિકાજીની સેવા આપ અંગીકાર કરો છો તેમ મારી સેવા પણ અંગીકાર કરો એવી મારી ઈચ્છા છે. પછી લાડુબાની હાસી ભક્તિ જોઈને મહારાજે તેમનો મનોરથ પૂજા પૂરો કરવા માટે પૂજા કરતી વખતે મૂર્તિને અર્પણ કરેલ ચંદન, પુષ્પના હાર, નૈવેદ્ય આદિક જે જે મૂકે તે વસ્તુને પ્રત્યક્ષ જેમ હોય તેમ પોતે ગ્રહણ કરતા હતા. લાડુબા ધરાવે અને મહારાજ પોતે અંગીકાર કરે ભાઈ. વળી લાડુબા કારિયાણીથી વેલ જોડાવીને ગઢડે આવતા હતા, ત્યારે માર્ગમાં તેને અખંડાનંદ સ્વામીને જોયા. તેમને લોહી ખંડ પેટ બેસણું થયું હતું. તે જોઈ પોતાના માણસને કહેવડાવ્યું જે સ્વામીને કહો આ વેલમાં બેસે, હું ચાલીને ગઢડે જઈશ. એમ કહીને સ્વામીને વેલમાં બેસાડ્યા અને પોતાની પાસે બહુ કિંમતી કિનખાપની રજાઈ હતી તે સ્વામીને પાથરી આપી. એવી સાકરી કરીને સ્વામીને ગઢડે પહોંચાડ્યા. એ જોઈને મહારાજે કહ્યું જે આવી ભારે કિંમતી રજાઈઓ બગાડી તેના કરતાં જૂની પાથરી હોત તો ઠીક થાત. ત્યારે લાડુબા બોલ્યા, હે મહારાજ, તમારા પ્રતાપથી તેવી કિંમતીવાળી રજાઈઓ ઘણી મળશે, પણ તમારી મૂર્તિને અખંડ ધારી રાખનાર અને પ્રત્યક્ષ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન આપને રાજી કરવાનો અવસર ક્યારે મળે?
એવું સાંભળીને શ્રીજી મહારાજ ઘણું પ્રસન્ન થયા અને કહ્યું કે તમારી ભક્તિને અને દ્રઢતાને ધન્ય છે. તમારી આવી ભક્તિ જોઈને હું તમારા દરબારમાં અખંડ રહ્યો છું. આવું શ્રીજીનું વચન સાંભળીને લાડુબા પોતાનું તન મન ધન શ્રી સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કરીને અનન્ય ભક્તિ કરતા હતા. બોલો, એભલ ખાસરના દીકરી લાડુબાનું કેટલું જીવન પવિત્ર હતું. આજે સારા સત્સંગમાં આદર થકી લાડુબાની કથાઓ ગવાય છે, કથાઓ ગવાય છે.